સરસ મજાનું મંદિર છે પાનબાઈ સમઢિયાળા. જો આપણે પાનબાઈના સમઢિયાળા આવી પહોંચી ગયા છીએ.
સુંડાળા મને ગણપતિ વાલા લાગે છે, સવાર વેલી ઉઠતી.
આવી ગયા છે ગણપતિ વિસર્જન કરવા માટે પાનબાઈના સમઢિયાળા. સતી પાનબાઈનું મંદિર અહીંયા આવેલું છે. વિશાળ જગ્યા છે, એટલે આપણે આજે બતાવવાના છીએ, દર્શન પાનબાઈના કરાવવાના છીએ. વિશાળ જગ્યા છે આજે પણ મોટી. તો આપણે હાલો દર્શન કરાવીએ. જો આપણે બતાવી રહ્યા છીએ આ મંદિર, જો આપણે આગળ દર્શન કરાવી રહ્યા છીએ. જો આપ જોઈ રહ્યા છો, એવી સરસ મજાની જગ્યા છે આ સતી પાનબાઈની. આ મંદિર પાનબાઈનું છે, જેને ભજન ગાયા હતા કે મોતીડા પરો પાનબાઈ વીજળીના ચમકારે. એ આ સતી પાનબાઈનું મંદિર છે. આપ જોઈ રહ્યા છો, મોટી જબર જગ્યા છે આ. સરસ મજાનું મંદિર છે પાનબાઈ સમઢિયાળા. જો આપણે પાનબાઈના સમઢિયાળા આવી પહોંચી ગયા છીએ. આજે આપણે દર્શન કરાવવાના છે પાનબાઈના. જો આપ મંદિર તરફ આપણે જઈ રહ્યા છીએ. જો આપ જઈ રહ્યા છીએ આપણે સતી પાનબાઈનું મંદિર છે. જો આપ દર્શન કરી લ્યો, જો આપ દર્શન કરી લ્યો સતી પાનબાઈના. જો આ પાનબાઈનું મંદિર છે, આપ જોઈ રહ્યા છો. સતી પાનબાઈનું સમઢડી આ કહેવામાં આવે છે, જેને ભજન ગયા હતા કે મોતીડા પરો પાનબાઈ, એ આ પાનબાઈનું મંદિર કહેવામાં આવે છે. આ ચાકડી કહેવામાં આવે છે. આપેલા એ આપણે જોઈ રહ્યા છીએ. એ ભગવાનનું મંદિર છે, આપ જોઈ રહ્યા છો. જય શ્રી રામ. સરસ મજાની જગ્યા છે પાનબાઈની, આપ જોઈ રહ્યા છો. આપણે બતાવી રહ્યા છીએ આપને. આ એવું સમઢિયાળા પણ ભોળાનાથનું પણ મંદિર આવેલું છે. આમ આપ દર્શન કરી રહ્યો છો. જય ભોળાનાથ. ભોળાનાથનું પણ મંદિર આવેલું છે. પાનબાઈનું આખું મંદિર આપ જોઈ રહ્યા છો. સતી પાનબાઈ વીજળીના ચમકારે મોતીડા પરો પાનબાઈ. પાનબાઈનું અહીંયા સમઢિયાળા કહેવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો, મોટી જબર જગ્યા છે અહીંથી વિશાળ. આખી જગ્યાના પણ આપણે બતાવી રહ્યા છીએ. જુઓ સતી પાનબાઈનું.
આ ગેટેથી આપણે અંદર આવી છીએ. બતાવી રહ્યા છીએ આ મંદિરના આપણે પણ દર્શન કરાવી રહ્યા છીએ કે આ સતી પાનબાઈ મંદિરના આપણે પણ દર્શન કરાવીએ. તો આપ જોઈ રહ્યા છો, જગ્યા મોટી વિશાળ છે કે વીજળીના ચમકારે મોતીડા પરો પાનબાઈ, એ ભજને પણ આ બનાવેલા પાનબાઈના. આપણે જોઈ રહ્યા છીએ, વિશાળ જગ્યા છે આપણે. તો સરસ મજાની જગ્યા છે. આજે આપણે બતાવી રહ્યા છીએ, સરસ મજાની જગ્યા છે. આપણે જો આપણે બતાવી રહ્યા છીએ બધું. જો અહીંયા પણ ચા પાણીની પણ વ્યવસ્થા રાખેલ છે, આપણે જોઈ રહ્યા છીએ. તો અહીંયા ચાની પ્રસાદી પણ આપી રહ્યા છે. સમઢીયાળા ગામમાં પાનબાઈની જગ્યામાં પણ આપ ચાની પ્રસાદ લોકો રહી રહ્યા છે. આ બતાવી રહ્યા છીએ. જો બધા બહેનો પણ ચા પી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. જો આ દાદા ચાની પ્રસાદ આપી રહ્યા છે. સતી પાનબાઈ નું મંદિર આપ જોઈ રહ્યા છો. જો આખો મંદિરનો ગેટો, વિશાળ જગ્યા છે અહીંયા. સમઢીયાળા ગામ પાનબાઈની જગ્યા.
જમવાની જગ્યા છે, દેખો એ.
જો આપ જોઈ રહ્યા છો, ફર્સ્ટ ક્લાસ મજાની જગ્યા છે. ક્યારેક આવો આપણે સમઢીયાળા ગામમાં દર્શન કરવા માટે સતી પાનબાઈના. જો ગણપતિ દાદાને આપણે 10 દિવસ પૂજા કરી ને આજે પણ એનો વિસર્જનનો દિવસ આવી ગયો છે. જો આપણે વિસર્જન કરવા આવી ગયા છીએ એવા સમઢિયાળા ગામમાં, જ્યાં ડેમ છે ત્યાં આપણે વિસર્જન કરવાનું છે. જો આપણે જઈ રહ્યા છીએ વિસર્જન કરવા માટે. 10 દિવસ ગણપતિ દાદાની આપણે પૂજા કરી, હવે એને વિસર્જન કરાવવાનું છે. જો ભાવિક ભક્તો પણ આપણી પાછળ હાલ્યા આવે છે બધા.
સુંડાળા સુંડાળા મને ગણપતિ વાલા લાગે છે. સવારમાં વહેલી ઉઠતી ને ગંગા જળ લઈ આવતી, ગંગા જળ લઈ આવતી, મારા દાદાને પહોંચાડતી, મારા દાદા.
જો આજે ગણપતિ વિસર્જન આપણે કરવા જવાનું છે. જો બહેનો આપણે ગણપતિ લઈને આવી રહ્યા છીએ. જો આ બતાવી રહ્યા છીએ આપણે.
સુંડાળા સુંડાળા મને ગણપતિ વાલા લાગે છે. સવારમાં વહેલી ઉઠતી ફૂલ મારા દાદાને ચડાવતી,
જો આજે પણ ગણપતિ વિસર્જન કરવા જવાનું છે. જો બધા ભક્તો પણ આજે ધામધૂમથી ગણપતિ દાદાનું વિસર્જન કરાવે છે. જો જો સરસ મજાનું પાણી હાલ્યું જાય છે. જો આમ આપણે જોઈ રહ્યા છીએ, જો સમઢિયાળા ગામનો ડેમ આપણે જોઈ રહ્યા છીએ. જો આપણે આ ડેમમાં પણ આપણે વિસર્જન કરવાનું છે. જો આપ જોઈ રહ્યા છો, આપણે જો આપણે આજે બતાવી રહ્યા છીએ, જો કેટલું બધું પાણી ચાલ્યું જાય છે. જો જેવા ગણપતિ દાદા આપણે આંગણે આવી રહ્યા છે અને વહેલા વહેલા ગણપતિ દાદા પધારે એવી આપણે ઓલો વિશ્વાસ રાખીએ છીએ. જો આપ જોઈ, આ બંને માણાએ પણ ગણપતિ દાદાની એટલી સેવા કરી કે એની વાત પૂછોમાં. જો પાર્વતી પિતા મહાદેવા, જય દેવા, જય ગણેશ જય ગણેશ દેવા, જતી પાર્વતી ને પિતા મહાદેવા.
જો આપણે બાપાને વિસર્જન કરાવી રહ્યા છીએ. જો જળમાં વિસર્જન કરાવી રહ્યા છીએ, આ બતાવી રહ્યા છીએ. જય ગણપતિ બાપા, વહેલા વહેલા પધારો. જો ગણપતિ દાદા રીતિ સીધી સાથે આપણે વિસર્જન કરી રહ્યા છીએ, આજે જો બતાવી રહ્યા છીએ.